હોળી ધૂળેટીના પર્વને ધ્યાને લઈ ભરૂચ એસટી વિભાગ દ્વારા વધારાની પંચોતેર બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રંગોના પર્વ હોળી ધૂળેટીના પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. હોળી ધૂળેટીના પર્વ ઉપર શ્રમિક વર્ગ તેમના વતન જતા હોય છે, ત્યારે તેઓને અગવડ ન પડે તે માટે અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હોળી ધૂળેટીના પર્વ દરમિયાન ભરૂચના ભોલાવ બસ સ્ટેન્ડ અને જીએનએફસી સ્ટેન્ડથી દાહોદ, અમદાવાદ અને ઝાલોદ તેમજ અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોથી દાહોદ, ગોધરા, ઝાલોદ અને નર્મદા જિલ્લા તરફ પંચોતેરથી વધુ બસ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકોને આ બસ સેવાનો લાભ અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતેથી મળી રહેશે. આ ઉપરાંત વધારાની એસટી બસોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
હાલમાં ચાલી રહેલા હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને G I D C control point bus station ખાતેથી અમારા તરફ દર વર્ષની જેમ જે જીઆઈડીસી વિસ્તારમાં દાહોદ, ઝાલોદ, ગોધરા તેમજ ડેડિયાપાડા સાઈડના પણ જે શ્રમિકો છે એમને હોળીનો તહેવાર શાંતિથી અને સમયસર થઈ શકે તે માટે અમારું આગોતરું આયોજન હતું. ગઈકાલથી અમે એક્સ્ટ્રા સંચાલન ચાલુ કરેલ છે. ગઈકાલે અમે સાત જેટલી ટ્રીપો દાહોદ, ચાર જેટલી ટ્રીપો ઝાલોદ અને સેલંબા ડેડિયાપાડા પણ બે બે ટ્રીપોનું સંચાલન કરેલ છે. આજ રોજ પણ મુસાફરોને ધ્યાને લઈને સવારમાં દાહોદ એક એક્સ્ટ્રા અમે મોકલાવી છે, ડેડિયાપાડા એક મોકલી, એક સેલંબા પણ અત્યારે ઉપડી છે. એટલે મુસાફરોને એના વતનમાં પહોંચવા માટે અમારા તરફથી પૂરા પ્રયાસો કરી લેવામાં આવેલા છે.